ahmdabadમાં જાણીતી આર્ટ ગેલેરી અમદાવાદની ગુફા આર્ટ ગેલેરી ખાતે આદિજાતિની લોકકલા વારલી ચિત્રકલા પર ચિત્રકાર લક્ષ્મણ રે દ્વારા સર્જન પામેલ કલાકૃતિઓનું કલા પ્રદર્શન અને કલાતીર્થ ટ્રસ્ટ દ્વારા કલાગંગોત્રી ગ્રંથ શ્રેણી પચીસ ચિત્રકાર લક્ષ્મણ રેનું કલાવિશ્વ રમણીક ઝાપડિયા દ્વારા સંપાદન કરાયેલા ગ્રંથનું લોકાર્પણ અને કલા પ્રદર્શનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ કલા પ્રદર્શન તારીખ પચીસ માર્ચથી ત્રીસ માર્ચ બે હજાર પચીસ સાંજે ચારથી આઠ વાગ્યા સુધી માણી શકાશે.
મારું કલાતીર્થ ટ્રસ્ટ surat રમણીક ઝાપડિયાએ મારો એક કલા માટેનો એક ગ્રંથ જે બનાવેલો છે એનું વિમોચન તારીખ પચીસ ત્રણ પચીસના રોજ સાંજે પાંચ વાગે છે. અને એની સાથે સાથે મેં વારલી પેઇન્ટિંગ જે કહેવાય એ વારલી પેઇન્ટિંગના અંદર મારી રીતે મેં થોડુંક ક્રિએશન કરી અને એની અંદર જે વારલીમાં ત્રિકોણ આકાર છે એની જગ્યાએ મેં જુદા જુદા ભૌમિતિક આકારો જેવા કે ત્રિકોણ, ચોરસ, લંબચોરસ, વર્તુળ, અર્ધવર્તુળ, શંકુ આકાર, પતંગ આકાર, પંચકોણ, ષષ્ટકોણ આવા આકારો લીધેલા છે. એની સાથે સાથે એ જ આકારોને થોડાક વળાંકો આપી અને જે ડેકોરેટિવ જેવા આકારો બને એવા આકારોનો ઉપયોગ કરી અને મેં જુદા જુદા કમ્પોઝિશનો બનાવેલા છે. આમાં જુદા જુદા વારલીના ગ્રામ્ય લોકોના પ્રસંગો છે, સાથે સાથે રામાયણ, પછી શિવપુરાણ અને ગણેશ અને માતાજીના આવા બધા ચિત્રોનું આખું મિશ્રણ કરી અને મેં આખું વારલીના આધારે આખો એક શો તૈયાર કરેલો છે, જેની અંદર વારલીમાં બે જ રંગોનો ઉપયોગ થતો આવ્યો છે અત્યાર સુધી. પણ મેં મારી રીત પ્રમાણે જુદી જુદી કલર સ્કીમોની અંદર અને જુદા જુદા પોત ઉપર મેં આ બધું કામ કરેલું છે, જેની અંદર છાણ અને માટીથી લીપણ હોય, પછી મડ પેઇન્ટિંગ હોય, કાચની કપચીઓનું કામ હોય, રેતીનું કામ હોય અને સીધું માટીના ઉપરથી કામ કરી આવા અનેક મેં કામ કરી અને મારે પિસ્તાલીસ જેવા મેં મારા આ ચિત્રો પ્રદર્શિત કરેલા છે.
કલાતીર્થ ટ્રસ્ટના અધ્યક્ષ રમણીક ઝાપડિયાએ જણાવ્યું કે કલાની સાધનામાં લક્ષ્મણ રે એ મુખ્યતઃ પારંપરિક દ્રશ્ય ઉર્જાને કેન્દ્રમાં રાખી એમની કલા સાધનામાં વિષય અને શૈલીમાં પરંપરિત કલાના મૂળ દ્રઢ રીતે અનુભવી શકાય. અલબત્ત એમની રીતિ જુદી છે.
સમસામયિક કલા પરિબળોને સ્વીકારીને પણ પરંપરાનો મહિમા વિશેષ કરે છે. એ રીતે ભારતીય સંસ્કૃતિ અને કલા પરંપરાના સંદર્ભે ચિત્રકાર લક્ષ્મણ રે સન્માનપાત્ર કલાકાર છે. ચિત્રકાર તરીકે અને કલાગુરુ તરીકે gujarati કલા જગતમાં વિશેષ માનના અધિકારી પણ છે.
પ્રદર્શન કર્યું ત્યારે સાહેબની એક ખૂબ મોટી લાગણી હતી કે આ તો બધું વર્ષોથી હું કરતો આવ્યો છું ને થયું છે, પણ આનું એક ડોક્યુમેન્ટેશન જો રમણીક થાય તો આપણે કરવું છે. ને ત્યારે મેં સાહેબને એક વેણ આપેલું, ચોરસીભાઈ, આ વેણ શબ્દ આપણો ભાલનો છે અને એ બહુ ટૂંકા ગાળામાં મેં ત્રણ મહિનામાં આખું કાર્ય, માધવભાઈનો તો આશીર્વાદ હતા જ, પણ રામાનુજભાઈ, વિનયભાઈ, પ્રિયંકા, નિસર્ગભાઈ, અમારા શ્રીમાળી સાહેબ, આ બધાએ સહૃદય લખ્યું અને અનેક કવિયત્રીઓએ એ કૃતિઓને ખૂબ સરસ રીતે કંડારી. આ કાર્ય કરવા ખાતર નથી કર્યું, કારણ કે એક ઋણ હતું. ફાઇન આર્ટ કોલેજમાં જ્યારે વઢવાણ સાહેબની નિશ્રામાં હું રહેતો, કામ કરતો, હું તો માત્ર ગામડીયો, સામાન્ય ખેડૂત પરિવારમાંથી ગયેલો, શહેર ક્યારે ક્યારેય જોયેલું નહીં, કોઈની સાથે વાત કરવામાં પણ શરમ અનુભવાય એવી માનસિક સ્થિતિ, પણ કામ કરવા માટે ગયા છીએ તો કામ કરીએ. મને એક પ્રસંગ એટલા માટે આજે યાદ આવે છે, રાણા સાહેબ બેઠા છે, લાપડા સાહેબ છે, શ્રીમાળી સાહેબ છે. જ્યારે હું એટીડીમાં હતો ને અમારા પાઠ ચાલતા હતા, ત્યારે નવરાત્રિનો સમય એટલે રાણા સાહેબે કાનમાં આવીને કીધું કે આજે એક કામ કરવું પડે એમ છે. મેં કીધું સાહેબ પાઠ ચાલે છે. લાપડા સાહેબને કહેવાય નહીં પાઠ ચાલે, કારણ કે અમારા આચાર્ય હતા, જો એમાંથી છટકીએ તો અમારું આવી બને, કારણ કે પ્રભાવ પહેલેથી જેટલા છે એ બધા જાણે છે.
લઘુચિત્ર, પીંછવાઈ, ભીંતચિત્ર, લોકકલાની શૈલીને એમણે આત્મસાત કરી છે. ભારતમાં લાંબા સમય સુધી પ્રશસ્ય પદ ભોગવનારી કલારીતિઓનું તેમણે નિજી પદ્ધતિએ નવસંસ્કરણ કર્યું છે. લક્ષ્મણ રેએ વિષય તરીકે લોકખ્યાત પ્રસંગો, પારંપરિક પાત્રો અને પ્રસિદ્ધ કથાઘટકોને પણ પસંદ કર્યા છે.
કારણ કે એ તો આચાર્ય હતા લાપડા સાહેબ તો. પણ હું તો જેને ઓળખું છું તે ચિત્રકાર લક્ષ્મણ રેને ઓળખું છું, કારણ કે એ જ સહીથી હું ઓળખું છું. તો એ પ્રદર્શન કરતા આ પ્રદર્શન બિલકુલ જુદું છે.
આની અંદર જે વારલીની શૈલીને એમણે સમકાલીન પરિપ્રેક્ષ્ય ઉપર મૂકવાનો પ્રયાસ કર્યો છે તે ખૂબ જ સરાહનીય છે. મિત્રો, આપણી ભારતની લોકકલાઓ જે છે હંમેશા અનુષ્ઠાનિક રહી છે અને અનુષ્ઠાન જેટલા લોકોમાં પ્રચલિત થાય કલાઓ દ્વારા એ ખૂબ જ જરૂરી છે. અને આખી સમગ્ર સિરીઝ બહુ ખૂબ જ ઉમદા રીતે અને ઉમદા રંગો લઈને આપણી સમક્ષ પ્રસ્તુત થઈ છે. નવા નવા એમાં વિષયો પણ છે અને નવી રંગાવલી અને રંગછટાઓથી એ સભર છે. તો આવી આ કલા શ્રેણીને, આ ચિત્ર શ્રેણીને, વારલીને, એને પણ આજે આપણે આવકારીએ અને ભારતની કલા ચેતનાને, લોક કલા ચેતનાને, કારણ કે ભારતની લોક અને શ્લોક એ નદીના બે કિનારા છે. એટલે આપણે જોઈએ છીએ કે એ નદીના કિનારા એવા છે કે ક્યારેય કેટલા દૂર જતા રહે છે, એકબીજાની સામ સામેથી ક્યારે છેડો ના મળે એટલું લોક અને શ્લોકમાં અંતર હોય છે. અને ક્યારેક એવા ભળી જાય છે કે લોક અને શ્લોકને આપણે જુદો નથી પાડી શકતા. એટલે લોક મર્મી અથવા લોક કલાકાર જે આપણને બે શબ્દોમાં કહે તો એવો જ એક ઋગ્વેદનો શ્લોક આપણને વાત કરતો હોય, એવો જ એક ઉપનિષદનો શ્લોક એ મર્મ આપણને કહેતો હોય. આવી વાત આપણા ભારતની કલા ચેતનાની છે, કલાની જાગૃતિની છે. વધારે સમય નહીં લેતા સૌને અભિનંદન, રમણીકભાઈને ખાસ અભિનંદન કે આ પ્રસંગ પોતાના ગુરુ માટે પ્રયોજ્યો અને મને અહીંયા આવકાર્યો તે બદલ તેમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ, આભાર.
ભારતીય કલા અને સાંસ્કૃતિક સંપદાઓનું જતન અને સંવર્ધન કરતી સંસ્થા કલા તીર્થ ટ્રસ્ટ દ્વારા કલા ગંગોત્રી ગ્રંથ શ્રેણી પચીસ વસંત પર્વમાં રજત પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે કલા જગતને ચિત્રકાર લક્ષ્મણ રેનું કલાવિશ્વ નામનો ગ્રંથ મળ્યો છે. Mumbaisamachar માટે જીગર પંડ્યાનો ખાસ રિપોર્ટ.